Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું વટાણા બટેકાનું શાક. કાંઈ પણ ઘરની અંદર શાક ન હોય ત્યારે શાકભાજીની શોર્ટેજ હાલે છે અને થોડું મોંઘું પણ આવે છે અને ઘરની અંદર કાંઈ ન હોય તો આપણે આ શાક બનાવી શકીએ છીએ. અહીંયા આપણે જે સફેદ વટાણા આવે છે એ લીધા છે. તમે રગડા પેટીસ અથવા તો રગડા પૂરી ઘણીવાર ખાધી હશે. આજે આપણે વટાણા બટેકાનું, આ સફેદ વટાણા બટેકાનું શાક બનાવશું. તો આ વટાણા મેં રાત્રે પલાળી દીધા હતા, એટલે આખી રાત આ વટાણા પલાળ્યા છે. એક આ જ વાટકી માપની લઈ અને અહીંયા વટાણા પલાળેલા છે અને બે મીડિયમ સાઇઝના બટેકા આવા મોટા મોટા આપણે સુધારી લીધા છે. બે ડુંગળી અહીંયા સુધારી લીધી છે. એક લસણનો ગાંઠિયો લઈ અને આપણે અહીંયા પેસ્ટ બનાવી લીધી છે અને અહીંયા બે ટમેટાં આવા નાના નાના સુધારી લીધા છે. સ્વાદ મુજબ મીઠું, આદુ મરચાંની પેસ્ટ અને અહીંયા કિચન કિંગ મસાલો છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. અને અહીંયા આપણે ખડા મસાલા લીધેલા છે. તમાલપત્ર, એક મોટું તમાલપત્ર લીધું, એના બે ટુકડા આપણે કરી લીધા છે. બે એલચી, 3 લવિંગ અને બે તજના ટુકડા. તો ચાલો શાક બનાવવાની શરૂઆત કરશું. તો અહીંયા આપણે નાના 1.5 ચમચા જેટલું તેલ ગરમ થવા રાખેલું છે અને તેલને સરસ આપણે ગરમ થવા દેશું. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અડધીથી પોણી ચમચી જેટલું આખું જીરું ઉમેરશું. અહીંયા આપણે ખડા મસાલા પણ ઉમેરી દેશું. અહીંયા ડુંગળી પણ સાથે જ ઉમેરી દેશું. ડુંગળીને પહેલાં સરસ સાતડી લેશું આપણે. અહીંયા થોડી ડુંગળી સતળાઈ જાય પછી આપણે આદુ મરચાંની પેસ્ટ અને લસણની પેસ્ટ, ટમેટાં ઉમેરી દઈશું. બધું સરસ મિક્સ કરીને સાતડી લેશું. અહીંયા આપણે બધા સરસ મસાલા કરશું.
એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી જેટલી હળદર, સ્વાદ મુજબ મીઠું. બધું સરસ મિક્સ કરી અને આપણે સાતળી લેશું. અહીંયા આપણો મસાલો સરસ સતળાઈ ગયો છે, તો હવે બટેકાને પણ ઉમેરી દઈશું. બટેકા અહીંયા મોટા એટલા માટે સુધાર્યા કારણ કે વટાણાને ચડતા વાર લાગે ને ઝીણા સુધારીએ તો એ વધારે બફાય અને છુંદો થઈ જાય, એટલા માટે અહીંયા મોટા બટેકા આપણે સુધારેલા છે. તો અહીંયા આપણા બટેટા સરસ સતળાઈ ગયા છે, તો હવે વટાણા પણ ઉમેરી દઈશું એમાં. જે રાત્રે પલાળ્યા હોય એ પાણી કાઢી અને સરસ બીજા પાણીની અંદર ઉમેરી દીધા હતા. વટાણાને સરસ મિક્સ કરી અને આપણે કિચન કિંગ મસાલો લીધેલો એ આપણે ઉમેરી દઈશું. થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. બધું સરસ સતળાઈ જાય પછી આપણે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. આપણે વટાણા ડૂબી જવા જોઈએ પાણીની અંદર, બહાર ન દેખાવા જોઈએ. તો આટલું પાણી આપણે શાકની અંદર ઉમેરવાનું કે આપણા વટાણા બધા ડૂબી જવા જોઈએ, એટલે વટાણા સરસ ચડી જાય. અને હવે આપણે કુકર બંધ કરી અને 4થી 5 સીટી લેશું. જો ન ચડે તો 2 સીટી તમે વધારે લઈ શકો છો, પણ 4થી 5 સીટીમાં આ વટાણા બટેકાનું શાક ચડી જ જાય છે. તો કુકર આપણે અહીંયા બંધ કરી દઈશું. હવે આપણે કુકર ખોલીને જોઈ લેશું. વટાણા મસ્ત ચડી પણ ગયા છે. બહુ બહુ એકદમ નહીં, એકદમ રગડા જેવા પણ નહીં, શાક એકદમ સરસ આપણું ચડી ગયું છે અને રસો પણ છે એકદમ મસ્ત એવું. 5 સીટીમાં નહોતું થયું એટલે આપણે એક સીટી વધારે કરેલી છે. આ 6 સીટીમાં આપણું શાક તૈયાર થયેલું છે. તો સર્વિંગ બાઉલની અંદર આપણે શાકને સર્વ કરી લઈશું.
તો તૈયાર છે અહીંયા આપણું વટાણા બટેકાનું શાક. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.